કેનેડામાં બેઠેલા પંજાબના ગેંગસ્ટર લખબીરસિંહ લાંડાને કેન્દ્રીય ગૃહ મંત્રાલયે આતંકવાદી જાહેર કર્યો છે. લખબીરસિંહ ખાલિસ્તાની આતંકવાદી સંગઠન બબ્બર ખાલસા ઇન્ટરનેશનલ સાથે જોડાયેલો હોવાના કન્ફર્મ ઇનપુટ બાદ આ કાર્યવાહી કરવામાં આવી છે. તો 33 વર્ષીય ગેંગસ્ટર લખબીરસિંહ વર્ષ 2021માં મોહાલીમાં પંજાબ પોલીસના ઇન્ટેલિજન્સ હેડક્વાર્ટર પર થયેલા હુમલાનો માસ્ટરમાઇન્ડ છે. આ સિવાય પંજાબના પોલીસ સ્ટેશનો પર ગ્રેનેડ હુમલો કરવાનું તેનું કાવતરું પણ સામે આવ્યું છે. લખબીર પાકિસ્તાનમાં બેઠેલા ગેંગસ્ટર આતંકવાદી હરવિંદરસિંહ રિંડાનો નજીકનો સાથીદાર છે. ગૃહ મંત્રાલયે બહાર પાડેલા નોટિફિકેશનમાં જણાવાયું છે કે લખબીરસિંહ સંધુ ઉર્ફે લાંડા હાલ કેનેડાના આલ્બર્ટાના એડમોન્ટનમાં રહે છે. તેને સરહદ પાર એજન્સીનું સમર્થન છે અને તે રોકેટ પ્રોપેલ્ડ ગ્રેનેડ હુમલાના આતંકવાદી કાવતરામાં સામેલ હતો. આ હુમલો પંજાબ પોલીસના ઇન્ટેલિજન્સ હેડક્વાર્ટર પર થયો હતો. આ સિવાય તે પંજાબમાં આતંકવાદી ગતિવિધિઓને અંજામ આપવા માટે આઈઈડી, હથિયારો, વિસ્ફોટકો સપ્લાય કરે છે. આ સિવાય તે આતંકવાદી મોડ્યુલ સેટ કરવા ખંડણી, ડ્રગ્સ અને હથિયારોની દાણચોરીમાં પણ સામેલ છે. તેની વિરુદ્ધ પંજાબના વિવિધ પોલીસ સ્ટેશનોમાં હત્યા, હત્યાનો પ્રયાસ, ખંડણી, ડ્રગ્સ હેરફેર, અપહરણ અને ગેરકાયદેસર હથિયારોના વિવિધ ગુનાહિત કેસ નોંધાયેલા છે. લખબીરસિંહ પંજાબમાં અમૃતસર જિલ્લાના તરનતારનના હરીકે નગરના કિરિયન ગામનો રહેવાસી છે. તે 2017માં દેશ છોડીને કેનેડા ભાગી ગયો હતો. આ પછી તેણે પંજાબમાં ખંડણી અને હુમલાઓ જેવી ગુનાહિત પ્રવૃત્તિઓ કરવાનું શરૂ કર્યું. તે પાકિસ્તાન સ્થિત આતંકવાદી રિંડાના સંપર્કમાં આવ્યો, જે બાદ તે આતંકી સંગઠન બબ્બર ખાલસા ઇન્ટરનેશનલમાં જોડાયો અને દેશ વિરોધી ષડયંત્ર રચવા લાગ્યો. સપ્ટેમ્બર મહિનામાં જ પંજાબ પોલીસની અલગ અલગ ટીમોએ લખબીર અને તેના નજીકના સહયોગીઓના 48 સ્થળો પર દરોડા પાડ્યા હતા. આ કેસમાં એક વેપારીએ પોલીસને ફરિયાદ આપી હતી કે તેના પર બે લોકોએ હુમલો કર્યો હતો. તેની પાસેથી લખબીરના નામે 15 લાખની ખંડણી માંગવામાં આવી હતી. આ દરમિયાન પોલીસે પૂછપરછ માટે કેટલાક શંકમદોની ધરપકડ પણ કરી હતી. Bureau report, GSTV.